રાજકોટના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મિનિસ્ટર ભાનુબેનને હવે જ્ઞાન લાગ્યું. તેઓ રડતા જોવા મળ્યા કે રાજકોટના અગ્નિકાંડમાં મને પણ દુઃખ છે, હું પણ માં છું. તમે માં છો, તમે ક્યાં હતા તેના સવાલો થયા ત્યારે તમે આજે માધ્યમોની સામે રડતા આવ્યા અને કહ્યું જવાબદારોને છોડવામાં નહીં આવે. કયા જવાબદારોને ગુજરાતના ભૂતકાળમાં બનેલી ઘટનાઓમાં તમે નથી છોડ્યા એ જણાવવાની સાથે એ પણ જરૂર હતી કે તમે ધારો તો શું ઉખાડી લો એવા કેબિનેટ મંત્રી છો. કારણ કે આ રાજ્યનો દરેક કેબિનેટ મંત્રી, આ રાજ્યનો દરેક ધારાસભ્ય માત્ર રબર સ્ટેમ્પ છે. ભાઈડો રાજકોટમાં કોઈ ભાજપમાં હોય તો એનું નામ રામ મોકરિયા છે. કારણ કે ખુલીને માધ્યમોની સામે નામ લઈને વાત તો કરે છે કે અહીંયા ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે. તમે જ હતા ભાનુબેન રાજકોટથી, તમે ધારાસભ્ય, તમે નેતા, તમે કોર્પોરેશનમાં, અને તમને નહોતું ખબર કે તમારા નાકની નીચે શું ચાલે છે, અને હવે તમે મગરમચ્છના આંસુ સારો છો. વિગતવાર સમજાવવું આ અહેવાલમાં ભાનુબેનને રડવું કેમ આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ શહેર ભાજપમાં કઈ પ્રકારની સ્થિતિનું નિર્માણ ચાલી રહ્યું છે તેના વિશે અવગત કરતો એક પત્ર ભારતીય જનતા પાર્ટીના જ એક નેતાએ કમલમને, પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રીને અને પાટીલને લખ્યો હતો. આ પત્રમાં તેમણે ચંડાલ ચોકડીની વાત કરી હતી. તત્કાલીન મેયરથી માંડી તત્કાલીન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ભારતીય જનતા પાર્ટી શહેર ભાજપના પ્રમુખ સહિતના તેમાં નામ હતા. તેમાં બ્રિજના પણ કૌભાંડની વાત હતી કે કઈ પ્રકારે બ્રિજના એક્સટેન્શન અપાયા. આ તમામ ઘટનાની વચ્ચે નામ આવે છે ટીપીઓ સાગઠિયાને પકડો, ટીપીઓ સાગઠિયાને પકડો, ટીપીઓ સાગઠિયાના ભ્રષ્ટાચારને પકડો. આ બધું થવું જ જોઈએ, પરંતુ ટીપીઓ સાગઠિયાને કોણે ખુલ્લો દોર આપ્યો તેનો સવાલ ભાનુબેન ભૂલી ગયા કે શું તમે? આજે પત્રકારોની સામે મુખાતિબ થયા હતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, આ રાજ્યના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, કે જેઓ કોર્પોરેશનમાં પણ પદ ધરાવી ચૂક્યા છે અને ધરાવી રહ્યા છે. આ તમામ સ્થિતિની વચ્ચે ભાનુબેન બાબરિયાને સવાલો થયા કે તમે આવતા નહોતા, તમે ક્યાં હતા ઘટના સમયે? ત્યારે તેમણે કહ્યું હું બહાર હતી, પરંતુ બાદમાં તાત્કાલિક હું આવી ગઈ હતી, ઘટના સ્થળે ગઈ હતી અને હોસ્પિટલે ગઈ હતી. ભાનુબેન, તમે જ્યાં જ્યાં ગયા હતા એ અમારા સવાલ નથી, તમે ફોટા પાડ્યા કે ન પાડ્યા એ અમારા સવાલ નથી, આ ઘટના કેમ ઘટી એ અમારો સવાલ છે. મગરમચ્છના આંસુ સારી રહેલા ભાનુબેનને જુઓ, પછી હું તમને તેમની મજબૂરીની વાત કરું કે એ મજબૂરી વશ એટલા છે કે ધારે તો પણ કહીને ઉખાડી શકે આ ભ્રષ્ટ નેતાઓનું અને આ ભ્રષ્ટ બાબુઓનું.
ભાઈ, મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં હું સિવિલ ગઈ હતી, જે મેં વાત કરી.
ત્યાર પછી હું એમ્સમાં ગઈ હતી અને જે પરિવારને હું સાંત્વના આપવા ગઈ હતી, મને ત્યારે એવું યોગ્ય ન લાગ્યું કે મારે ત્યાં ફોટો પાડવો જોઈએ, પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે. અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓ સાથે સંપર્કમાં છું. જ્યારે ડીએનએ ટેસ્ટ થયા, ડીએનએ ટેસ્ટ માટે પણ સતત ને સતત ગાંધીનગર અને કલેક્ટર સાથે ચર્ચા કરતી હતી અને જે લોકોના મૃત્યુ થયા હતા એના મૃતદેહ એના પરિવારને મળી જાય એના માટે પણ હું સતત ને સતત ચિંતા કરતી હતી.
બેન, જે સમગ્ર ઘટના છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ આવા સમયે એક એવું પણ નામ સામે આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈ એક ધારાસભ્યએ ભલામણ એવી કરેલી હતી ને ડિમોલેશન અટકી ગયું હતું. બેન, જો ભાનુબેનનું નામ હશે તો ભાનુબેન શું કરશે?
હું જાહેર જીવન છોડી દઈશ ભાઈ.
બેન, આવી
આવી દુર્ઘટનામાં કોઈ પણ ગુનેગાર હોય ને, કોઈ પણ ગુનેગાર એને છોડવા ન જોઈએ. અને સીટ એટલે તમે સમજી શકો છો કે સીટ શું કહેવાય.
બેન,
અને મુખ્યમંત્રી શ્રી પણ એ જ દિશામાં કામ કરી રહ્યા છે કે કોઈ પણ ગુનેગાર હોય ને એને છોડવામાં નહીં આવે.
બેન બેન બેન, આપના મકાનની સામે ટાઉન પ્લાનર જે સાગઠિયાનું મકાન આવેલું છે, આનું નામ પણ આવ્યું છે, આરોપીમાં ધરપકડ કરવામાં આવી છે, અનેક મિલકત હોવાનું નામ સામે આવ્યું છે. આને કઈ રીતે જુઓ છો?
સીટે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીમાં જે પણ દોષિત હોય એ દોષિતને છોડવામાં નહીં આવે.
તો બેન, આ સવાલ સૌ કોઈ કરી રહ્યા છે કે તમારા ઘરની સામે જ બેન, તમારા ઘરની સામે જ
એમને બેન, સાગઠિયા આ નેતાઓના કોકના આશીર્વાદ હોય તો જ આવી રીતે સાગઠિયા આ ટીપીઓ સાગઠિયાનું આટલું આટલું કારસ્તાન, આટલા આટલી મિલકતો સામે આવી, આને નેતાઓના કોક હાથ હોય તો જ ને. શું લાગે છે આપને, કોના હોઈ શકે?
જે કોઈ ગુનેગારો સાથે સંકળાયેલા હશે સરકાર એને નહીં છોડે.
બેન, આ ટાઉન
તમને બેન ખ્યાલ હતો તમારા ઘરની સામે?
સીટની રચના થઈ છે. સીટ એટલે ભાઈ તમે સમજી શકો છો કે સીટ એટલે શું. સતત તમે સીટની કાર્યવાહી જે થાય છે તમે આખો દિવસ મીડિયાને બતાવો છો, મીડિયાના માધ્યમથી લોકોને તમે
એમને બેન,
બેન,
જાણકારી આપો છો.
આપ બેન આપ
એટલે સીટની રચના થઈ છે, સીટના માધ્યમથી જે કાર્યવાહી થાય છે કોઈ પણ ગુનેગાર હશે એને છોડવામાં નહીં આવે.
સીટ ક્યારે બેન, બેન, સીટ અત્યારે કાર્યવાહી કરે છે, પરંતુ એ તો દુર્ઘટના બાદની કાર્યવાહી છે. પરંતુ સવાલ એ છે, તમારા ઘરની સામે જ એનો આવડો મોટો બંગલો બને છે, તો આ તમારા ધ્યાનમાં હતું એમ સવાલ છે.
ભાઈ, સીટમાં જે કાંઈ બાબતો આવશે એની સંપૂર્ણ કાર્યવાહી સરકાર અત્યારે કરવા માટે તૈયાર છે.
નહીં, તમને ખ્યાલ હતો એ બંગલો, આ બંગલો બનતો હતો એ તમને ખ્યાલ હતો?
ભાઈ, ઘરની સામે બંગલો બનતો હોય તો ખ્યાલ જ હોય ને.
તો આ સાગઠિયાને કઈ રીતે જુઓ છો બેન? આ એમનું નામ આવ્યું છે, એમ નહીં, ખરેખર આમાં તપાસ થવી જોઈએ કયા કયા નેતાને એના ઉપર હાથ છે, કારણ કે તમે તો મંત્રી હમણાં બન્યા બેન આવી રીતે, પરંતુ પૂર્વ વર્ષોથી ચાલતું આ 10 વર્ષથી ચાલતું આ શાસન એમનું કઈ રીતે જુઓ છો?
આ તો વર્ષોથી ચાલતું હતું.
આપે તો નજરે જોયેલું.
આ પણ કોર્પોરેશનમાં રહી ચૂક્યું.
અત્યારે જે દુર્ઘટના બની છે ને ભાઈ, એ દુર્ઘટના પછી સીટની રચના થઈ છે અને જે ગુનેગારો હશે અને ગુનેગારો સાથે જે પણ કોઈ સંકળાયેલા હશે એને છોડવામાં નહીં આવે.
પદાધિકારીઓ પર પગલાં લેવાશે?
જે કોઈ સંકળાયેલા હશે બધાની સામે સરકાર કાર્યવાહી કરશે.
બેન, જે રીતના વાત કરવામાં આવે, દર વખતે અધિકારીઓના નામ આવે, દર વખતે અધિકારીઓ ભ્રષ્ટ હોવાની વાતો કરે છે, નેતાઓ કોઈ નથી એવું લાગે છે આપને?
ભાઈ, મેં તમને વાત કરી કે જે કોઈ ગુનેગારો હશે, ગુનેગારોને સરકાર અત્યારે છોડવા માંગતી નથી.
હવે તમે
બેન, આપને સવાલ ન થયો કે એક સામાન્ય,
ભાઈ, આટલી મોટી દુર્ઘટના બની છે, મીડિયા સુધી તમે પોઝિટિવ બધા સમાચારો પહોંચાડો છો. હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જે પ્રમાણે તમારી કાર્યવાહી કરો છો લોકોનો, તો મીડિયા એટલે એક લોકોનો અવાજ છે અને એ અવાજને તમે લોકો સુધી પહોંચાડો.
બેન, આપને સવાલ ન થયો કે સાગર.
આ હતા Bhanu babariya, જેમને તમે સાંભળ્યા, એ કેબિનેટ મંત્રી રડી રહ્યા છે. આ સિમ્પથીની વાત છે. કેબિનેટ મંત્રીની આંખોમાં આંસુ, કેબિનેટ મંત્રી રડી પડ્યા, કેબિનેટ મંત્રીનું હૈયાફાટ રુદન. કેબિનેટ મંત્રીએ કહ્યું હું પણ માં છું. આવી માધ્યમોની હેડલાઇન તમે વાંચશો, પણ આ કેબિનેટ મંત્રીને રડવા માટે ગાંધીનગરના સચિવાલયમાં અમે નથી ખુરશી આપી. આ એ જ કેબિનેટ મંત્રી છે જેમણે કામ કરવાનું હતું. આ એ જ કોર્પોરેશનના કોર્પોરેટર હતા જેમણે કામ કરવાનું હતું. આ એ જ ભાનુબેન છે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, રાજકોટ શહેર ભાજપના નેતા છે, આ રાજ્યના નેતા છે. અને તેઓએ શું કર્યું? ટાઈ ટાઈ ફીસ, કારણ કે આ રાજકોટ મહાનગરપાલિકાનો પનપેલો ભ્રષ્ટાચાર છે તેના વિશે ભાજપના જ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા ખુલીને બોલી રહ્યા છે. તો શું ભાનુબેનના નાક નીચે આ ચાલી રહ્યું હતું ને ખબર નહોતી? તેમણે કહ્યું કે મેં તો તાત્કાલિક કીધું કે તમામ ગેમ ઝોન બંધ કરાવી દો. કેમ ગેમ ઝોન બંધ કરાવી દીધા? તમામ જગ્યાએ એનઓસી નહોતા, તમામ જગ્યાએ કાગળની ખૂટ હતી, તમામ જગ્યાએ તમને ભરોસો નહોતો તમારા તંત્ર પર, તમારા તપાસ કરનાર અધિકારી પર. એનો મતલબ તો સીધો એ જ થયો ને કે તમે બધી જ જગ્યાએ આ પ્રકારના નાગાનાચ ચલાવ્યા છે તમારી સિસ્ટમમાં. ભાનુબેન તમે રડશો, ભાનુબેન તમે મગરમચ્છના આંસુ સારશો, તેનાથી તમારો ગુનો માફ નથી થતો. આ ગુનો એવો છે જે ગુનાનો જવાબ તમારે ઈશ્વરના દરબારમાં આપવું છે. તમે જ કહ્યું હું એક માં છું, તો એ તમામ માની હાયો તમને લાગી રહી હશે, તમારા જેવા દરેક ભાજપના નેતાઓને લાગી રહી હશે કે જેઓને ખબર હશે કે આ રાજકોટમાં ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે અને બોલ્યા નથી. વજુભાઈ વાળાને ખબર હોય, રામ મોકરિયાને ખબર હોય, ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાને ખબર હોય, રાજકોટની જનતાને ખબર હોય અને તમને ન ખબર હોય ભ્રષ્ટાચારની, તો પછી ઢાંકણીમાં પાણી તમારા માટે જ લેવાની કહેવત બની હશે, મને એવું લાગે છે. ખેર, હાલ વિગતવાર સમાચારમાં બસ આટલું. વધુ વિશ્લેષણો, વધુ સમાચારો અને પડદા પાછળની કહાનીઓ સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.